હલો મિત્રો, આજ આવી ગયા છીએ તમારી સાથે હું અને પલુભાઈ, અને અમે આજ બનાવવાના છીએ અને શાક બનાવવાના છીએ રમત ને ગમતનું શાક. આજ કયું શાક ભલુભાઈ બનાવે કંઈ ખબર નથી, પણ આપણે તમને જરૂરથી દેખાડવાનું છે અને તમારે વિડીયો જરૂરથી જોવાનો જ છે. જો હજુ સુધારવા મળ્યા છે અને હજુ એવું કામકાજ હજુ ચાલુ થઈ ગયું છે. હવે આ સુધારી નાખે પછી મળવી. હવે આ ભલુભાઈ કાંઈક બીજું સુધારે છે અને આપણે જોવાના છે. જો તમને દેખાડી ફૂલ જેવી. હવે હું સુધારવાનું છે કહું, જો હું કહું, હવે આ જ સુધારવાનું છે. રેડી.
એ આખા રાખવાના હોય.
ભલુભાઈ સુધારે છે. ધીરે ધીરે સુધારવાનું. અને જો તમને અમારા વિડીયો ગમતા હોય તો લાઈક અને શેર અને સબસ્ક્રાઈબ કરવાનું જ હોય અને બેલ આઇકન તો ઓન કરવાનું જ હોય. અને પછી આપણે દેશી ટાઈપમાં શાક બનાવવાનું છે ફાર્મિંગનું. અને અહીં એમને સુધારે છે અને જોવો તો એનો કેવો મસ્ત તડકો છે. ના ભલુભાઈ છે જો. હવે શું સુધારવાનું છે? પાંચ.
પંજાબી.
કયું શાક બનાવવાનું છે?
પંજાબી શાક.
પંજાબી શાક બનાવવાનું છે. ભલુભાઈ પંજાબી શાક બનાવવાનું છે. પાછું એકવાર બોલો તો.
પંજાબી શાક બનાવવાનું છે.
પંજાબી શાક બનાવવાનું છે.
સુધારો કરી છે.
હજી સુધારો કરવાનું છે, એટલે સુધારવાનું છે એમ, સુધારો નહીં.
એ પાણી નાખવા પડશે. સે સે ના ના ના, હાથેથી કટકા કરી નાખો તોય હાલે. હાથેથી કટકા કરી નાખો ભલુભાઈ.
એક પાનો દેજો.
હાથથી કટકા કરી નાખો તોય હાલે.
બીજું શું કરવાનું? શું કરવાનું?
હાથેથી ભલુભાઈ કટકા કરી નાખજો. અને બીજું તો શું છે કે જો આટલું સુધારીને આ ના નાખ્યું છે આ ભલુભાઈ અને આશુબેન બે. હાથે કટકા કરીને ભલુભાઈ નાખી દે, અહીં નાખી દો, રેડી, તૈયાર થઈ ગયું છે. હવે બીજું શું સુધારવાનું છે? આ તો નવું ખડ લેવા છે મનીષભાઈ. આને કયું ખડ કહેવાય ભલુભાઈ?
પંજાબી.
પંજાબી ખડ.
આને સુધારવાનું શું?
હવે ભલુભાઈ પાછા પાત્રાની સુધારવા મળ્યા છે. તો ભલુભાઈ દાંત તો કાઢો, મસ્ત દાંત કાઢી ભલુભાઈ વીરવાળા મારે. આજનો આપણો પંજાબી ચાક બનાવે છે.
પંજાબી કોઈ દી નહીં જોયું.
તમે કોઈ દી પંજાબી નહીં જોયું હોય. ઝેર છે, ઝેર શાક. પાથરા સુધારી નાખ્યા છે, નવા અહીં નાખી દેવાના. હજી બાકી જ છે જો, એટલે બધું સુધારવાનું.
હવે નથી સુધારવાનું, એટલે એક કોર મૂકી દીધા છે અને આ થોડુંક એવું સુધારી નાખ્યું પછી શાક બનાવવાનું છે પંજાબી પેર. મનીષભાઈ, કંઈ કહેવા માંગો છો?
ઘી લેવા જવાનું છે.
શું કહો છો?
ઘી લેવા જવાનું છે.
આ બાજુ જોઈને બોલો.
ઘી લેવા જવાનું છે.
હાલો તે લઈ આવો, જાઓ હાલો. આજ પાણીથી શાક નહીં જ બનાવવાનું, તો કેમથી શાક બનાવવાનું છે? આ કયા રોલ બનાવ્યા?
પંજાબી.
પંજાબી રોલ બનાવ્યા. તમે આવા રોલ કોઈ દી જોયા જ નહીં હોય. લ્યો, રોલ તો વિખાઈ ગયો મનીષભાઈ. બોલ.
ફોલો કરો, લાઈક કરો, શેર કરો.
અમારો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો અને ફોલો કરો અને સબસ્ક્રાઈબ કરો. બોલો તો.
સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, શેર કરો.
અને અમારો વિડીયો અહીં લગી હતો. અને બીજું તો શું છે કે તમને કેવું લાગ્યો અમારો વિડીયો?
આ ઈઝી નમવાનું છે.
હવે રમવાનું નથી. ને અહીંયા જો પંજાબી શાક બાક હંધુય ભલુભાઈ વેરી નાખ્યું છે. અને બીજું તો શું છે કે અહીંયા આપણે વિડીયો એન્ડ કરવી છે એવી. અને કેમ કે તમને જો નાના છોકરાના વિડીયો તમને જોવા ગમતા હોય આવા, તો તમે અમને લાઈક કરો અને ફોલો અને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન ઓન કરવાનું ભૂલતા નહીં. અને હવે મળવી બીજા વિડીયોમાં. અને તમે અમને સપોર્ટ કરો અને તમારા સપોર્ટની જરૂર છે. અને પછી તો શું કે હવે મળવી બીજા વિડીયોમાં. ત્યાં લગી જય માતાજી, બાય બાય.